નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઇ જોખમી સવારીનો વિડીયો આવ્યો સામે. ગેરકાયદેસર મુસાફરો ભરી જીવના જોખમે થઈ રહી છે મુસાફરી. ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર ખુલ્લેઆમ પાછળનો દરવાજો ખુલ્લો રાખી દોડી રહી છે ઇકો ગાડીઓ અને વાન. પોલીસ પ્રશાસનની નજર સામે દોડતી આવી જોખમી સવારી કોઈ દિવસ કોઈનો જીવ લેશે. આતરા દિવસે પાછળનો દરવાજો ખુલ્લો રાખી દોડતી ઇકો અને વાહન ચાલકો સામે ક્યારે થશે કાર્યવાહી? મોટી દુર્ઘટના સર્જાયા બાદ જાગશે પોલીસ પ્રશાસન? સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સંખ્યાબંધ દોડતા વાહનો પર કાર્યવાહી કરવા માંગ. જોખમી સવારીનો વિડીયો સપ્તાહ પૂર્વ રાહદારીએ પોતાના કેમેરામાં કેદ કર્યો. સીએનસી ટેન્ક ઉપર બેઠેલા મુસાફરો અને દરવાજો ખુલ્લો નજરે પડી રહ્યો છે. પોલીસ પ્રશાસન આવા વાહન ચાલકો સામે ક્યારે કરશે કાર્યવાહી તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. Bureau report, Janarpan news.